પેલા ચેવું વિડીયો અપલોડ કરે આપણે?
તો હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં ને? તો આજના વાગ્યા છે 11:30, જોઈ લો. અને અમારું રૂમ જોવાય આખું ખાલી પડ્યું છે, ખાલી અમે ત્રણ જણા. આ જો, આ જોવાય વિડીયો
ક્રિએટર બધા ક્રિએટ જતા રહ્યા.
બધા નાહી જશે.
વિડીયો થાય છે નાગજીજી,
સેવ થાય, સેવ.
સેવ થાય છે. નટુજી, તમે કોઈ કહેવા માગો છો?
અમારે એક ફૂમતાજી છે, એક મફુ કાકા છે. આ બધા એક્ટરો મેન મેન જતા રહ્યા છે અને અમે બધા બેસી રહ્યા લોકલ એક્ટરો.
અમે બધા પગાર ઉપર છીએ.
ગાઈસ, તો અમારે
તો આ બધા કમિશન પર છીએ, ટકાવારી પર છીએ.
એ બધા મેન મેન બધું ભાગ લેવાવાળા જતા રહ્યા, અમે બધા પગાર ઉપર છીએ. એટલે અમે આ મોડા સુધી હજુ. ગાઈસ, તો અમારું લેપટોપ છે ને એ બહુ લો ક્વોલિટીનું છે. હમણાં અમારી પોઝિશન નહીં એટલી બધી કે
તમે વિડીયો જુઓ, તમે નવો લેપટોપ લઈ આવી.
હારો લેપટોપ લાવીએ તો એક કલાક, એક કલાક ખરું ને નાગજીજી? એક કલાક ખરો ને?
ખરો.
એક કલાક ખાલી સેવ થતો વિડીયો થાય તમારો. વિડીયો અમારો ઝાઝો ના હોય, 20-22 મિનિટનો હોય તો એક કલાક મિનિમમ થાય સેવ થતો, અને અપલોડ થતો 1.5 કલાક થાય છે.
આ શું લગાવી છે? સબસ્ક્રાઈબ.
પૈસા ભરવાનું કે
કેમ કે અમારો નેટવર્કની સ્પીડ ઓછી, બધું ઓછું, મિડલ ક્લાસ ફેમિલીવાળા છીએ અમે બધા. તો
ચોથી મિડલ ક્લાસ, થર્ડ ક્લાસમાં આવી હાલ તો.
હાલ તો યુટ્યુબ,
આમાં
ગાઈસ, સાચું કોમેન્ટ કરજો, અમે થર્ડ ક્લાસમાં આવીએ કે નહીં? અમારા જોડે બધી ક્વોલિટી લો છે, અમે પોતે લો છીએ, પછોથી ફર્સ્ટ મિડલ ક્લાસમાં આવીએ અમે.
આ યુટ્યુબ કરી કરતા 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 તો અમે થાકી ગયા હાવ બધા દેવાના દાસ.
આ યુટ્યુબમાં ગાઈઝ હાલ ઘેર પૂરું કરવાના વખત પણ કરીએ. હું ધંધો છોડાતો નહીં, ધંધો છે એ પકડી લીધો છે, પકડી લીધો છે. હવે સક્સેસ થવું તો આમાં થવું, બાકી કોઈ ધંધો કરવો નહીં અમારે.
હાર નહીં માનવાના ગાય અમે યુટ્યુબના અંદર.
ગાઈસ, તો હવે આપણે આ લાઈન પકડી છે એટલે પકડી, છોડવાની નહીં, ગમે તે થઈ જાય. પણ હું ને નાગજીજી તો એકલાય કરશું, ભલા બધાને જવું હોય જોય આરામથી, બાકી અમે બે તો નહીં જ છોડવાના. ચમ ચમ કે હવે સોની લીધી છે.
ઓ,
ચમ કે આ ઓ હો તમે હોભર્યું હે, હાલ બોલ્યા ઓ હો હો, જો હમણાં હું
આ લગામ મેં બધાને લગામ મેં પકડાઈ અને આમ કહે છે મુન નાગજી મેં પકડી રાખે. ઠેઠ સુધી અમે રહેવાના છીએ.
ગાય.
અમારે છે ને એક ફૂમતાજી અને મફુ કાકા છે અને ગોડા અભોજી, એ મને લાગતું નહીં કે જાજો ટાઈમ ટકી. અમે
ના, તમારે ભૂલ થાય છે, મારા ભૂકા કાકા ટકશી.
બીજા કેરેક્ટર લાવીને અમે વિડીયો આ ચેનલને ચલાવશો, ભલે એ લોકો જતા રહે, અમે ચેનલ ચલાવશો. આની
ગાઈસ, તો નટુજી છે ને અમાર, જો વહેલા ઉઠીને આવવાની તકલીફ, ઉજાગરો કરીને બાપડા અમદાવાદથી હોય આવું, સવારે 3-4 વાગે આવી અને સવારે અમારે હોય 9 વાગ્યાનો ટાઈમ છે. જો 9 વાગ્યા સુધી ના આવો તો પછી વિડીયો ચાલુ. અમારે આવી સિસ્ટમ છે. અને 500 રૂપિયા દંડ છે કાયદેસર, રાખવો જ પડે ને યાર. કોઈ સ્ટીક ના હોય ત્યાં સુધી માણસને ચીવટ થાય નહીં, ચીવટ રાખવી જરૂરી છે. તો નાગજીજી કોકી છે.
શિખર હું કહેતો હતો, હું તો ભૂલી ગયો ગાઈસ. કોઈ ખારું કહેતો હતો.
<laughs> ભૂલી ગયા.
વાહ, મસ્ત હતો યાર, યાદ નહીં આવે. ગાઈસ, યાદ આવશે તો નેક્સ્ટ પાર્ટમાં કે હાલ તો કોઈ યાદ નહીં આવે.
ગાઈસ, તો તમે યાર અમારા વિડીયો જોતા હોય તો શેર કરો અને કોઈ ભૂલ હોય તોય કોમેન્ટ કરો, તમારી ભૂલ સુધરે. ભૂલ કનાથી થાય? માણસથી જ થાય, બરાબર? અને આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે, આવા સારા વિડીયો આપણો ગુજરાતી રાખવાના, આવા જેણા જેણા બ્લોગ જોવા માટે આપણી એસબી મહેસાણા વ્લોગને સબસ્ક્રાઈબ કરો અને આપણી main channel comedy master boy એને બી સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
જેણા જેણા બ્લોગ જોવા માટે.
તમારા સપોર્ટથી જ આગળ આવવાના છીએ, બાકી કોઈની તાકાત નહીં કે અમને સક્સેસ હલાવો. બાકી મહેનત અમારી એ છે. આ લગભગ આ ઘેર જતાં જતાં 2-2.5 વાગશી નહીં કાળુજી?
હા.
2-2.5 વાગશી ઘેર જતા રોજ. મારા ને કાળુજીને તો રોજ છે, બીજાની તો કોઈ ખબર નહીં. આ તો અમારા નટુજી છે ને એ આવી છે અઠવાડિયામાં શુક્રવાર રાતે આવી જાય, એટલે શનિ રવિ હોય રોય પાછા જતા રહી. પણ મૂન કાળુજી તો હોય ફિક્સ જ હોય. આપણે ફૂલ ટાઈમ આલવાનો, ફૂલ મહેનત કરવાની, જેમ કે મહેનત કર્યા વગર કોઈ નહીં. અને તમે વિડીયો જોતા હો, તમે મહેનત કરો. હું કેવું કાળુજી?
સ્કોર્પિયો લાવવાની છે.
આ નટુજીને સ્કોર્પિયો લાવવાની છે અમારે.
આપણા જોડે મિત્રો અત્યારે છે ગાડી, એવું નથી કે હમણાં તો કોઈ સાયકલ નથી, હપ્તાની છે.
હપ્તા નહીં છે, પણ શું કરવાનું?
અને 10% વ્યાજવાળી ગાડી છે આપણા જોડે.
તમે વિડીયો જોવો તો કેશ નહીં લાવીએ.
એટલે અમે તમારા જોડે કોઈ રૂપિયા કે પ્રોપર્ટી જમીન જાગીરો માંગતા નથી. ખાલી એક વિડીયો અમારા જુઓ તો એ વિડીયોના જરીએ અમને અમારી મહેનતના પૈસા મળશે અમને. અને અમે જો ભગવાને ચાહ્યું તમે સ્કોર્પિયો લાવશો.
ગાઈસ, હું તો શું કહું ખબર છે? નટુજીની ગાડીને એ ગાડીની કિંમત કરતા ડબલ ભાવમાં પડી છે. એટલું તો વ્યાજ ભર્યું છે ખાલી.
તાણું. અને ગાઈ એક કઈ હપ્તો ટાઈમસર આલ્યો નહીં.
પેલો હપ્તાવાળો રોજ ફોન કરે છે.
ચેવું ખબર? હપ્તોમાં ચેવું 2000 નાખી, 5000 નાખી, ખાલી લિસ્ટમાં ના નાખવાની ગાડી, મૂડી તો ઊભી ને ઊભી. આવું અમારું જીવન, અમારું કલ્ચર છે.
કલ્ચર ચાલતો
અને
એટલે ઉધાર તમે અમારો
તમે મહેનત કરો, વ્લોગિંગ કરો. હાલ જે આ વિડીયો તમે જોઈ રહ્યા છો એ વ્લોગ છે, તમારા સાદા ફોનથી ઉતારી નાખો અને તમે શરમાશો નહીં. જો તમે બોલતા શરમાઈ ગયા,
વિડીયો વિડીયો જોતો જમવા નહીં.
વિડીયો જોતા તો કોઈ ના શરમાય, કેમ કે આપણા વિડીયો છે ને બધા ફેમિલી સાથે જોઈ શકાય છે. અને તમે મહેનત કરો, વ્લોગિંગ કરો, કેમ કે સોશિયલ મીડિયા ઉપર જે પૈસા છે ને એ ક્યાંય નથી.
અત્યારે નોકરી ચોય નહીં.
મગજમાં ઉતાર લ્યો કે મારે કોક બનવું છે. બાકી જો તમે 10 વાગે ઉઠો, 12 વાગે ઉઠો, સૂરજ ઉગ્યા પહેલાં ઉઠો. એક કહેવત છે ને આપણા ગયડોની, જો સોવત હે વો ખોવત હે ઓર જો જાગત હે વહી પાવત હે. બરાબર? તો વહેલા ઉઠી અને મહેનત કરો. કાળુજી કોક કીસી.
ગાઈસ, આ જે એક્ટર હાલ તમને એડવાઇસ આપે છે ને, એ એક્ટર પોતે જ 8:30 ઉઠે છે.
અરે ભાઈ,
અને અમારા બંકો રે ગાડા તો 12 વાગે ઉઠીને આવે છે.
પણ અત્યારે શું કરે એવા રાત્રે હાલ 12 વાગે 1 વાગે તમે અમારા ગામડાની માહોલ નહીં જોતા હો, એવી ઠંડી પડે છે ને. હાલ ઘઉં બહુ પાધેલા છે પાણીના, તેવી ઠંડી લાગે છે એટલે અકળાઈ જઈએ છીએ. મોડા ઉઠીએ છીએ પણ મહેનત કરીએ છીએ અમે. ઠંડી અમારા ગામડાની છે.
ગાઈસ, તો અમારે મોડા ઉઠવાનું રીઝન એ જ છે કે અમારી ચેનલ કન્ટિન્યુ ચાલી જાય તો દાડાનો એક જ વિડીયો બનાવશું અમે, અડધો દાડો, અને અડધો દાડો એડિટ કરીને પછી સીધો અપલોડ કરી દેવો, એટલે અમારો ખોટો ઉજાગરો રહે નહીં. હાલ તો ઉજાગ શનિ રવિ અમે 6 વિડીયો બનાવી, 6 નહીં 5 જ એમ કહો ને, એ 2 દાડાના અને એક રાતનો બનાવીએ.
આજ તો એક જ બનાવ્યો,
આજ તો પણ એના 2 ભાગ થાય ને કાળુજી, તો ઉજાગરો તો થાય જ નહીં યાર, કેમ કે ધંધે બી જવાનું, પછી આ એક કામ કરવાનું, બહુ તકલીફ પડે છે.
નક્કી ના કહેવાય.
એટલે શું છે હવાર
તમે શોખન ના ના, તમે શોખન ખાઈને કહો કે તમે વિડીયો પૂરા જોવો અને આગળ શેર કરશો તો ધંધો બંધ કરીને ઓમટ લાગી ગઈ.
હો બસ અમે મોજ લાગી જઈએ.
શું કહેવું
અત્યારે અમારે કોઈ યુટ્યુબમાં એટલું બધું આવતું નથી, અમારે કોઈ પેમેન્ટ કે અમે અમારું ઘર ચલાવી શકીએ, એટલે ધંધો સાઈડમાં કરીએ છીએ ને આ કરીએ છીએ હાલ. કેમ કે સમૃદ્ધ યુટ્યુબનું કરવા જઈએ છીએ તો ઘરમાં ફાફા પડી જાય છે, તો સાઈડમાં ધંધો કરીએ છીએ ને આ કરીએ છીએ. અઠવાડિયામાં 2 વિડીયો બનાવીને.
અમે શનિ અને રવિ 2 દાડા ફરજિયાત રજા રાખીએ છીએ અને 2 વિડીયો શનિવારે અને 2 વિડીયો રવિવારે. આ 4 વિડીયો અને વધારે જોર મારો તો બસ 5 જ, 5થી છઠ્ઠો વિડીયો આ દાડામાં કોઈ દાડો બનાવ્યો નહીં અમે, બરાબર? તો આ 6 5 કે 4 વિડીયો જ અમારે અઠવાડિયું ચલાવવાના હોય છે. જેટલી તકલીફ પડે તમને ખબર છે, બહુ સંઘર્ષવાળું કામકાજ છે, ચમ કે મહેનત બહુ છે. કાળુજી
ગાઈઝ? અને બીજું એક ખાસ, જો તમારા કોઈમાંથી કોઈને સ્કીપ સારી એવી મળે તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અમને, અને મોબાઈલ નંબર તમારો આપી શકો છો. તમે કોન્ટેક્ટ કરીને સ્કીપ લઈ શકીએ તમારા જોડેથી. સારી કોમેડી વિડીયોની સ્કીપ હશે તો તમારી સ્કીપ લેશું અમે અને એના પર વિડીયો જરૂર બનાવશું.
કોમેન્ટમાં લખજો તમારો મોબાઈલ નંબર, તમે તમને કોલ કરશો અને તમારું ગામનું લોકેશન સારું છે તમે ત્યાં વિડીયો બનાવવા આવશો.
તો ગાઈસ, તમે જોયું, અમારા નાગજીજી એડિટરે કીધું કે તમારા જોડે સારી સ્ક્રિપ્ટ હોય તો ખાલી કોમેન્ટ કરો અને થોડો વિષય કહો અને તમારો કોન્ટેક નંબર, અમે તમને કોન્ટેક કરી લેવું ગમે ત્યાંથી, બરાબર? અને જો તમારી સ્ક્રિપ્ટમાં આમ કાયદેસર દમ હે ને તો તમારા જ ગામમાં આવીને વિડીયો બનાવશું. હા, ઓપન ચેલેન્જ, બરાબર? તો કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં અને આવા આપણા ઝેણા ઝેણા બ્લોગ જોવા માટે આપણી ચેનલ એસબી મહેસાણાને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ સપોર્ટ કરો અને તમે તમારા પરિવાર સાથે બહુ સ્વસ્થ રહો, હેલ્ધી રહો અને બહુ સુખી જીવન જીવો, બરાબર? Thank you.